યોગ આસન કરવા છે એટલું નહીં ધડાધડ કરવાની શરૂઆત કરી દો. આપણે જો યોગ આસન કરવા છે પણ એ પહેલાં બી તો કંઈ માનસિક તૈયારી કરવી પડે ને, એનો બરોબર અર્થ આપણે સમજાવ્યો છે છતાં પણ તમે સાર રૂપે કહો.
જી. હા, જ્યારે આપણે પ્રાણાયામ કરતા હોઈએ ત્યારે આપણે ફરજિયાત નોન કન્ડક્ટિવ હોવું જરૂરી છે, વીજના અવાહક બનવું જરૂરી છે.
છે.
કાં તો નીચે કંબલ પાથરો અથવા પ્લાસ્ટિકની ચટઈ પાથરો, પણ ધરતીથી પૃથક રહેવાની જરૂર છે.
અચ્છા.
કારણ કે જે આપણે પ્રાણાયામ કરીએ છીએ ત્યારે આપણી બંને નાડી જે છે, ઈડા અને પિંગળા અને સુષુમ્ના, આ ત્રણે ત્રણ એક્ટિવેટ થાય છે અને બ્રહ્માંડમાંથી જે કોસ્મિક એનર્જી આવે છે એ શિખા સ્થાને અને નાભી સ્થાનેથી રિસીવ થાય છે.
હમ
અને ત્યારે આપણા શરીરમાં ઘણા બધા સૂક્ષ્મ લેવલના પરિવર્તનો આવે છે. મસ્તિષ્કની અંદરના જે કોષો છે એ ષટકોણાકાર થાય છે, આજ્ઞાચક્ર કોન્સન્ટ્રેટ થાય છે, પછી કુંડલીની ઉપર તરફ ગતિમાન થાય છે. એક સાથે પ્રાણાયામ કરવાથી આટલા બધા પરિવર્તનો આવે છે.
આવે છે.